આજરોજ જિલ્લા સેવા સદન ભુજ ખાતે kutch કલેક્ટર શ્રી આનંદ પટેલના અધ્યક્ષસ્થાને જિલ્લાની સંકલન સહ ફરિયાદ સમિતિની બેઠક યોજાઈ હતી. જિલ્લા કલેક્ટર શ્રી સમક્ષ ઉપસ્થિત પદાધિકારીશ્રીઓએ પ્રજાહિતના વિવિધ પ્રશ્નોની રજૂઆત કરી હતી. પદાધિકારીશ્રીઓ દ્વારા રજૂ કરાયેલા પ્રજાના પ્રશ્નોનું તાત્કાલિક નિવારણ લાવવા માટે જિલ્લા કલેક્ટરશ્રીએ સંબંધિત વિભાગના અધિકારીશ્રીઓને યોગ્ય કાર્યવાહી કરવાના દિશા નિર્દેશો સાથે ઝડપથી કામગીરી કરવા સૂચન કર્યું હતું. સાંસદ સભ્ય શ્રી વિનોદભાઈ ચાવડાએ સરહદી વિસ્તારોની ચોકીઓમાં પાણીના પુરવઠા બાબતે યોગ્ય પગલાં ભરવાની રજૂઆત કરી હતી. માંડવીના ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેએ બેઠકમાં વયવંદના યોજના, વાહન અકસ્માત યોજના સંલગ્ન પ્રશ્નો, પશુઓને પીવાના પાણીની વ્યવસ્થા તથા મોટા કાંડાગરામાં દબાણ અંગેના પ્રશ્નોની ચર્ચા કરી હતી. બેઠકમાં સાંસદ, જિલ્લા પંચાયત પ્રમુખશ્રી તથા સર્વ ધારાસભ્યો દ્વારા રજૂ થયેલા પ્રશ્નોના ત્વરિત નિકાલ માટે આંતરિક સંકલન કરીને તેનો સમય મર્યાદામાં ઉકેલ લાવવા કલેક્ટર શ્રી આનંદ પટેલે અધિકારીશ્રીઓને તાકીદ કરી હતી. કલેક્ટરશ્રી દ્વારા શરણાર્થીઓના પ્રશ્નો, વાંઢના પ્રશ્નો, આધાર કાર્ડ, રેલવે, પાણીના પ્રશ્નો, દબાણ, નર્મદા કેનાલ, જમીન ફાળવણીની લગતી બાબતો, યોજનાથી વંચિત રહેતા લોકોને પૂરતો લાભ મળે તે જોવા, વીજ કનેક્શન, પાણીના સંગ્રહ સ્થાનો સંલગ્ન પ્રશ્ન તથા જર્જરિત શાળા તથા આંગણવાડી સહિતની સમસ્યાઓનો હકારાત્મક અને ત્વરિત ઉકેલ આવે તે દિશામાં કાર્યવાહી કરવા સંલગ્ન વિભાગોને ખાસ તાકીદ કરી હતી. ચોમાસા પૂર્વે પાણીના વહેણો પરના અવરોધો દૂર થાય તે માટે ખાસ ઝુંબેશ ચલાવવા માટે અધિકારીશ્રીઓને સૂચના આપી પ્રશ્નોના હલ માટે યોગ્ય માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી ઉત્સવ ગૌતમ, પૂર્વ kutch પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર, નિવાસી અધિક કલેક્ટર શ્રી ડીપી ચૌહાણ, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી નિયામક શ્રી નિકુંજ પરીખ, સિવિલ ડિફેન્સના નાયબ નિયંત્રક અને અધિક કલેક્ટર શ્રી ધવલ પંડ્યા તથા સર્વે પ્રાંત અધિકારીશ્રીઓ સહિત જિલ્લા વહીવટીતંત્રના ઉચ્ચ અધિકારીશ્રીઓ, વિવિધ કચેરીઓના વડાઓ ઉપસ્થિત રહ્યા હતા.
દર મહિનાના ત્રીજા શનિવારે kutch જિલ્લાની સંકલન બેઠક મળતી હોય છે. સૌ ધારાસભ્યશ્રીઓની ઉપસ્થિતિ, જિલ્લા પંચાયતના પ્રમુખ, કલેક્ટરશ્રીના આગેવાનીમાં આ બેઠક મળે છે અને સૌ અધિકારીઓ ઉપસ્થિત રહેતા હોય છે. કચ્છના વિવિધ નાના મોટા જે પ્રશ્નો હોય છે, સામૂહિક હોય છે, ક્યાંક વ્યક્તિગત હોય છે, ક્યાંક સરકારને લગતા હોય છે, તો એ પ્રશ્નના નિરાકરણ માટે આ બેઠક મળતી હોય છે. મુખ્ય પ્રશ્ન આજે પાણી બાબતે કે જ્યારે ઉનાળો ચાલુ થઈ રહ્યો, તંત્રને અને પાણી પુરવઠા બોર્ડને આપી છે, એટલે કે અનેક પ્રશ્નોને લઈને આ સંકલનની અંદર સૌ ધારાસભ્યો ઉપસ્થિત રહેતા હોય છે. આજે પાણી ઉપર વધારે દરેક વિસ્તારની અંદર દરેક જગ્યાએ જ્યાં પણ પાણીનો પ્રશ્ન હોય ત્યાં પાણીનો પ્રશ્ન ઊભો ન થાય ઉનાળામાં, તેની તંત્ર દ્વારા જે છે કે સૂચના આપવામાં આવી છે.